તો Panchmahal ના ઘોઘંબામાં કોંગ્રેસનો નવનિયુક્તિ કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં Amit ચાવડાએ હાજરી આપી અને પ્રવચન દરમિયાન ભાજપ સામે આકરા વાકબાણ છોડ્યા હતા. ગંભીર બ્રિજ મામલે રોષ ઠાલવવાનું જણાવતા કહ્યું છે કે ભાજપ સરકાર ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના માટે ગુજરાત સરકાર જવાબદાર છે. મુખ્યમંત્રી સહિત તમામે રાજીનામું આપી દેવું જોઈએ અને ચોમાસા પહેલા સેફ્ટી ઇન્સ્પેક્શન રિપોર્ટ મંગાવી ભયજનક બ્રિજનું બોર્ડ લગાવ્યું હોત તો તમામના જીવ બચી જાત. અને પ્રવચન દરમિયાન Amit ચાવડાએ ભાજપને આડે હાથે લીધા હતા.
આખા ગુજરાતમાં જે રીતે રસ્તાઓ પર ખાડા છે, ઠેર ઠેર ભૂવાઓ છે, એ ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. કમિશન કમલમમાં ના પહોંચે ત્યાં સુધી કોઈનું પણ ટેન્ડર મંજૂર નહીં થાય એવી આખી એક ગુજરાતમાં જે ચર્ચા છે, જે છેલ્લા 3 દાયકામાં પદ્ધતિ ઊભી કરવામાં આવી છે અને એ ભ્રષ્ટાચારને કારણે, કમિશનને કારણે કોન્ટ્રાક્ટરો ગુણવત્તાવાળા રસ્તા પણ નથી બનાવતા, ગુણવત્તાવાળા બ્રિજ પણ નથી બનતા અને રસ્તા પર ખાડા પડે, ભૂવા પડે અને સાથે સાથે બ્રિજો પણ તૂટી જાય છે. છેલ્લા 5 વર્ષમાં આપણે અનેક જગ્યાએ જોયું કે નવા બનેલા બ્રિજો પણ તૂટી ગયા. સાથે સાથે જે જૂના બ્રિજ છે એની સાર સંભાળ રાખવાની, વખતો વખત એની મરામત કરવાની, ભયજનક હોય તો એને દૂર કરવાની જવાબદારી સરકારની છે.